નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું ખેડૂતોની, કારણ કે ખેડૂતોની વાતો સમયાંતરે આપણે કરવી પડે છે. લોકમંચમાં પણ આ ચર્ચા કરતા હોઈએ છીએ, કારણ કે ખેતી પ્રધાન દેશ કહીએ છીએ. ગુજરાતમાં પણ મોટે ભાગે ખેતી પર નિર્ભર છે, પણ ખેડૂતોની જે દશા અને દિશા છે એને લઈને વારે ઘડીએ સવાલો ઉઠતા હોય છે. અને આ વખતે જે રાસાયણિક ખાતરમાં ભાવ વધારો ઇફકોએ કર્યો છે એને લઈને ખેડૂતોમાં ચિંતા છે. ખેડૂતોમાં ક્યાંક આવનારા દિવસોમાં મુશ્કેલી ઊભી થાય એવી છે અને આર્થિક રીતે ખેડૂતો આ ભાવ વધારો થતાં પરેશાન થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 50 કિલોની બેગ પર ઇફકોએ 250 રૂપિયાનો વધારો કર્યો છે. આમ 250 આપણને નોર્મલ લાગે, પણ એક ખેડૂત માટે આ બહુ જ એક મોટી રકમ કહી શકાય. અને ભાવ વધારાને કારણે જે ખેત ઉત્પાદન છે એ ખેત ઉત્પાદનના ખર્ચમાં પણ વધારો થશે. રવિ પાક અને રવિ પાકમાં જ્યારે ખેડૂતો પર આ જે આર્થિક ભારણ વધવાનું છે ત્યારે મામૂલી ભાવે જે પોતાનો પાક વેચી રહ્યા છે, મજબૂર છે ખેડૂતો વેચવા માટે, એમના માટે એવું કહેવાય કે પડ્યા પર પાટું સમાન છે. બીજી વસ્તુ, ખેતીમાં વપરાતા જે ખાતરને બિયારણ છે એની પર જીએસટી વસૂલ કરવામાં આવે છે. ખેતીના સાધનો જો ખેડૂતો ખરીદે તો એની પર જીએસટી વસૂલવામાં આવે છે. કેટલા સમયથી માંગ છે કે ખેડૂતોમાં જે આ ખેતીના સાધનો પર જીએસટી વસૂલ કરવામાં આવે છે અથવા બિયારણ અને ખાતર પર જીએસટી વસૂલાય છે એની માત્રા કાં તો ઓછી કરવામાં આવે કાં તો નાબૂદ કરવામાં આવે, આવી માંગ પણ અલગ અલગ ખેડૂત સંગઠનો કરી ચૂક્યા છે. બીજું, ખાતરની વાત કરીએ તો અંદાજે 7 લાખ મેટ્રિક ટન ખાતરનો વપરાશ રાજ્યમાં થાય છે અને કિસાન સંઘ તો એમ કહે છે કે આ ભાવ વધારો ખેડૂતો માટે આત્મઘાતી નીવડશે. સરકારનું સમગ્ર ધ્યાન, સરકાર એવા દાવા કરે છે કે અમારું સમગ્ર ધ્યાન ખેડૂતોની આવક વધારવા પર છે, તો પછી આ દાવામાં સચ્ચાઈ કેટલી છે એ પણ ખેડૂતો સવાલ કરી રહ્યા છે. અને બીજો એક સવાલ કે સમયાંતરે તમે જુઓ કે ખેતીના સાધનોનો ભાવ વધે, બિયારણોનો ભાવ વધે, સાથે જ દવાઓનો ભાવ વધે, તો સામે ખેડૂતોની જણસના ભાવ વધતા નથી, એ તો ઠેરના ઠેર છે. એટલે મારો સવાલ લોકમંચમાં આજે એ છે કે ખાતરમાં ભાવ વધારો તો જણસમાં ક્યારે? અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે પેનલમાં ભારતીય જનતા પાર્ટીના નેતા NILESH SOLANKI છે. નિલેશજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ ખેડૂત અગ્રણી એવા J. K. PATEL મારી સાથે છે. J. K. PATEL, આપનું સ્વાગત. અને કિસાન કોંગ્રેસના CHETAN GADHIYA મારી સાથે જોડાયા છે. ચેતનજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
આભાર.
નિલેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે ખેડૂતોની આવક વધારવાના દાવા કરવામાં આવે છે, ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરવામાં આવે છે, ખેડૂતો અમારી સરકારમાં સમૃદ્ધ થયા આવી વાતો કરવામાં આવે છે. અને બીજી તરફ તમે જુઓ કે ખેડૂતોની દશા શું છે. 250 રૂપિયા, તમે એમ કહો છો કે 250 રૂપિયા ભાવ વધારો કર્યો, પણ ખેડૂતોમાં હલચલ મચી ગઈ છે, ચિંતા પેઠી છે કે એક તરફ મોંઘવારી, બીજી તરફ જણસના ભાવ નથી મળતા અને બીજી બાજુ તમે આ ભાવ વધારો કરી રહ્યા છો.
જી નમસ્કાર.
કયું ગણિત છે આ, નિલેશભાઈ?
જી નમસ્કાર દિલીપભાઈ, ગુજરાત ન્યૂઝની જનતાને. જે રીતે આજે જે ભાવ વધ્યા છે ઇફકો દ્વારા અને જે આ 50%થી પણ વધારે ખાતરો આપણે આયાત ઉપર નિર્ભરિત રહીએ છીએ અને એનાથી કદાચ આની એક થોડી સમજૂતી કહી શકું કે આના વધારો કઈ રીતે થયો છે, કે જે રીતે કદાચ અત્યારે વૈશ્વિક રીતે 2થી 4 રાજ્યોમાં, 2થી 4 દેશોમાં, માફ કરજો, કે યુદ્ધ ચાલી રહ્યા હોય, આના ડોલરના ભાવ પણ આંતરરાષ્ટ્રીયના વધઘટ થતા હોય, એના રીતે સરકારને કોઈ જગ્યાએ આનો ભાવ વધારવાની પ્રયત્ન કર્યો હોય અને એ ઇફકો દ્વારા આ થયું હોય.
ઓહો. હમ
પણ જે રીતે આ ફોસ્ફરસ યુક્ત અને પોટાશ યુક્ત જે ખાતરો છે, એ ખાતરોના 250 રૂપિયા જે વધ્યા છે, 100% આપની માહિતી સાચી છે અને સમર્થન છે કે ખેડૂતોને તકલીફ પડે.
હમ
એક રૂપિયો પણ ભાવ વધે છે તો એનાથી ઘણો બધો ફરક પડે છે. પણ ઘણા બધા આના વૈકલ્પિક રીતે કદાચ ખેડૂત મિત્રો આમાં લઈ શકે કે ભાઈ આમાં બીજા લિક્વિડ ખાતરો જે ડીએપી છે કે યુરિયા છે, આ પ્રાકૃતિક ખેતી તરફ બી આવી શકે.
હમ
આવા ઘણા બધા એવા વિકલ્પો છે. પણ છતાંય અમે સરકાર, અમે પાર્ટીના માધ્યમથી સરકારને પણ એ વિનંતી કરીશું કે આમાં એ ખેડૂતોને જે તકલીફ પડી છે એમાં વધારો ના થાય. અને આ માવઠાની આખું વરસ રહ્યું છે કે માવઠાની સિઝનમાં જે રીતે જે પાકો બગડ્યા હોય અને અત્યારે હાલ તો રવિ પાક હોય, રવિ પાકમાં જે રીતે આ છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોના જે વાવ્યું હોય એ બજાર સુધી પહોંચ્યું ના હોય ને માવઠું આવી જાય, વાવાઝોડું આવી જાય, કંઈ ના કંઈ, છતાંય સરકાર એને જે પ્રયત્ન કરવાના હોય, જે પણ જે એને જે આપવાનું હોય એ ફૂલની પાંખડી પણ આપવાનો પ્રયત્ન કરે છે.
હમ
આપણે જોયું કે 1 જાન્યુઆરી 2025ના રોજ જે કેન્દ્રીય અશ્વિની વૈષ્ણવજીએ પણ કહ્યું કે ડીએપી ખાતરનું એક સારામાં સારી ખેડૂતોને ભેટ આપી કે એ સબસિડી છે એ 31/12/2025 સુધી એને લંબાવવાનો પ્રયત્ન કર્યો. એટલે સરકાર ક્યાંય ને ક્યાંય રીતે ખેડૂતોની સાથે રહેવા અને એના જે તકલીફો છે એ દૂર કરવા માંગે છે.
હમ.
100% કે 250 રૂપિયા વધ્યા છે તો એનાથી ખેડૂતને તકલીફ થોડી પડે છે, પણ છતાંય અમે સરકારને વિનંતી કરીશું કે આરીએ આ ભાવ વધારો છે એનો કોઈ બીજો વિકલ્પ થાય કાં તો
એટલે પણ નિલેશભાઈ, હવે વિનંતી કરો, પેલા ભાવ વધારો કરો ને હવે વિનંતીઓ કરવાની. તમે ખેડૂતો તો એમ કે છે ઉદ્યોગપતિઓના કરોડોના દેવા માફ થાય છે અને અમારામાં 250 રૂપિયા વધારીના સરકાર શું પામી લેવા માંગે છે ખબર નથી કે.
દિલીપભાઈ, એવું નથી કે ઉદ્યોગપતિઓ હશે તો ઉદ્યોગપતિના પણ બીજા નોર્મ્સ હશે. એવું નથી કે દેવું માફી, એ લોકોને પણ સામે એટલા ટેક્સ રિબેટ લેવાના હોય છે, એટલા ટેક્સ એને ભરપાઈ કરવાના છે, સામે એ પણ એને એ રોજગારી એ આપતો હોય છે, એને પણ સરકારના વતીએ જે ટેક્સ આપવાના હોય એ, એટલે સમતોલ છે. મેં આપને કહ્યું કે ખેડૂત પણ સૌથી વધારે જે તકલીફો હોય છે કે ચોમાસું, શિયાળો, ઉનાળો, જે બારે માસ એને આબોહવા, આપણે ખેતી પ્રધાન દેશ છે પણ આપણે ભૌગોલિક પરિસ્થિતિ ઉપર નિભીએ છીએ કે આપણે ઘણી બધી વસ્તુ આપણે ખેતરોમાં તો એની વાવણી થાય છે પણ એ સમય અનુસાર નથી થતી અને એનાથી બહુ વધારે થાય છે તો ફુગાવો થાય છે, વાવાઝોડું, વરસાદ આવે છે તો એ પાછું એની ડિમાન્ડ વધે છે, તો સપ્લાય ડિમાન્ડ ઉપર એ મોંઘવારીમાં જનતાને અને ખેડૂતને તકલીફ પડે છે, એના જોઈતા ભાવ ના મળે છે.
એ ખેડૂતોનો વાંક છે બધો.
છતાંય સરકારે જેટલા ટેકાના ભાવે ખરીદી હોય, જે રીતે આ વર્ષે બહુ જ સારામાં સારું કે દિવસે વીજળી આપવાનો જે પર્યાય લાયા છે સરકાર, કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એમની એ ચેલેન્જ પૂરું કર્યું.
ઓહો, કેટલા વર્ષ થયા નિલેશભાઈ આ સરકારને ગુજરાતમાં? નિલેશભાઈ, 3 દાયકા વીતી ગયા. હવે આપણે કહીએ છીએ કે દિવસે વીજળી આપવાની વાત તમારા જેવા પ્રવક્તાઓ કરે છે. એનીવે, જે કે પટેલ, ખાતરના ભાવ વધ્યા છે એની પાછળના કારણ ભાજપના પ્રવક્તાએ ગણાવ્યા છે. 50% તો આયાત કરવું પડે છે, બીજું 2-4 દેશોમાં જે યુદ્ધ ચાલી રહ્યું છે, અને ત્રીજું કે ડોલર સામે રૂપિયો છે નબળો પડતો જાય છે. આ બધા કારણો હોઈ શકે છે કે?
દિલીપભાઈ, સૌથી પહેલા તો આજે ઇફકોનો આભાર વ્યક્ત કરીશ કે જે ઇફકોએ લેટર જાહેર કર્યો એનેથી દેશભરના અને ગુજરાતના જે દર્શક મિત્રો માનતા હતા કે ખેડૂતો ટેક્સ નથી ભરતા, તો ઇફકોનો લેટર જ સાબિત કરે છે કે ગુજરાતભરના ખેડૂતો દરેક બાબતમાં ટેક્સ ભરે છે, એ સાબિત થાય. બીજી વસ્તુ કે નિલેશભાઈ એ લેટરને બહુ અધ્યયન નથી કર્યું. મારા મિત્રને ખબર નહીં કે બહુ નહીં આ બધું જાણવા દેવામાં આવ્યું હોય, કારણ કે જે સોશિયલ મીડિયાની ઇન્ડસ્ટ્રી દ્વારા જે માહિતી લઈને બેઠા છે એ જ લેટરમાં એક દિલીપભાઈ એક આપણે સ્ટડી કરીએ તો અહીંના લોકલ એનપીકેના ભાવ જે રીતે વધ્યા એ રીતે કંડલા એનપીકે એટલે કંડલા એટલે ઇમ્પોર્ટેડ ડીએપી, એનપીકે કે કંડલા ઇમ્પોર્ટેડ ડીએપી, તો એના તો ભાવ વધ્યા નથી કંડલા ડીએપી ના, તો ઇમ્પોર્ટેડના ભાવ નથી વધ્યા, ઇન્ડિયન પ્રોડક્શનના કેમ ભાવ વધ્યા?
હા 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 હા, જે આયાત કરીએ છીએ.
બીજી વસ્તુ કે જે તે સમયે ડોલર ઊંચો જાય તોય છતાં કે આપણને એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં તકલીફ પડે, નીચો જાય તોય કે આપણને ખરીદીમાં મોંઘું પડે. ખરેખર ને ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂતોને અને દેશભરની પ્રજાને ગુમરાહ કરે. સૌથી મોટી વસ્તુ કે હમણે જે વાત કરી અમારા મિત્રશ્રીએ કે માંગ અને પુરવઠા મુજબ ખેડૂતોને ભાવ મળે, તો માંગ અને પુરવઠા મુજબ ડુંગળીમાં ભાવ મળતા હતા ત્યારે આજ સરકાર પ્રતિબંધ લાવેલી. ત્રીજો મુદ્દો એમને લીધો કે માવઠામાં સરકારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો મુખ્યમંત્રીશ્રીને અને પ્રધાનમંત્રીશ્રીને અમે ધાંગધ્રા તાલુકાના ખેડૂતો હતી, જિલ્લાના ખેડૂતો હતી અને ગુજરાતભરના ખેડૂતો હતી, અમે પત્ર લખીને કીધું છે કે સર્વેમાં ગોલમાલ થયો છે, એની પણ હજુ તપાસ નથી થઈ. એટલે ખરેખર હવે જે વિકલ્પની વાત કરતા હતા ને, એ 30 વર્ષ પછી વિકલ્પ વિચારવાની હવે ગુજરાતના ખેડૂતને જરૂરિયાત પડી હોય એવું લાગે. કારણ કે 2017માં કીધું હતું કે અમે ખેડૂતોની આવક ડબલ કરીશું, પરંતુ 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ નથી થઈ, પણ જાવક ડબલ થઈ. અને હજુ એ જાવક ડબલ થવા પછી પણ ખેડૂતો પેટે પાટો બાંધી અને જીવી રહ્યા છે. આ સરકારને સારું નથી લાગતું. અને બીજી વસ્તુ કે રોજગારીની જે વાત કરતા હતા કે કોર્પોરેટ કંપનીઓ રોજગારી આપે, તો મારા મિત્ર દ્વારા હું સરકારને કહેવા માંગુ કે ખેડૂતો ભૂખ્યો રહે, પરંતુ ખેત મજૂરોની સંખ્યા જોઈ લ્યો. દેશમાં રોજગારી આપવામાં ખેડૂત ક્યાંય પાછો નથી પડતો. ખેડૂતો જેટલી રોજગારી જનરેટ કરે છે એટલી રોજગારી કોઈ બીજો સેક્ટર નથી આપી શકતો. એટલે ખેડૂતોને હલકામાં લઈ અને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરવાની વાત થાય છે. એટલે આ વસ્તુ
પણ જે કે હવે તો જે કે ખેતી કરવા જ કોઈ તૈયાર નથી. તમે રોજગારી આપવાની વાત કરો, પણ તમે જુઓ કે ખેતી કરવા કોઈ તૈયાર નથી.
પર કેવી રીતે તૈયાર થાય, તૈયાર કેવી રીતે થાય દિલીપભાઈ? અત્યારે ખેડૂત એકનો પ્રશ્ન નથી. ખેડૂત જો ખતમ થઈ જશે તો પરિસ્થિતિ એ થશે કે જે રીતે કોર્પોરેટ કંપનીએ 10 રૂપિયાનું પાણીની બોટલ અચાનક 20 રૂપિયાની કરી નાખી, કોર્પોરેટ કંપનીઓ જે રીતે ડેટાના ભાવ વધાર્યા, એવી જ રીતે ઘઉંનો દાણો ખેડૂત નહીં પકવે, પશુપાલકો દૂધ નહીં પકવે, તે દિવસે રાતોરાત 3 ગણા ને 4 ગણા ભાવ થશે. એટલે આ ખેડૂત ઉપર એક ઘા નથી, પરંતુ દેશના જે ઢાંચો કહેવાય કરોડરજ્જુ સમાન, કારણ કે કૃષિ પ્રધાન દેશ છે અને દેશના કૃષિ પ્રધાન દેશના ખેડૂત ઉપર જ્યારે આવા ઘા થાય ત્યારે દેશની નીવ ઉપર ઘા થઈ રહ્યો હોય. અને ખરેખર હજુ પણ આ સરકાર નહીં સમજે તો આવનાર સમયમાં ભયંકરમાં ભયંકર, હજુ ડોલર રૂપિયા સામે નહીં ટકી શકે કે રૂપિયો ડોલર સામે નહીં ટકી શકે, એ તો આપણા મંત્રી શ્રી કહીએ કે, કારણ કે અત્યારે એમ કહે કે રૂપિયો નીચો નથી થયો, ડોલર મજબૂત થયો.
ચેતનભાઈ,
એટલે આ વાત ખરેખર ગુમરાહ કરવાની છે અને દેશના ખેડૂતોને ખતમ કરી ઉદ્યોગપતિઓને જમીન લેવા માટેનો રસ્તો બનાવી રહ્યા છે.
હા હા, ચલો ઓકે. કિસાન કોંગ્રેસમાંથી ચેતનભાઈ છે. ચેતનભાઈ, શું કેવું છે કે આ ભાવ વધારો કરવામાં આવ્યો એની પાછળના કારણો બતાવવામાં આવે છે? જેમ સમય જાય મોંઘવારી વધતી હોય એમ થોડો ઘણો ભાવ વધારો થાય તો પછી આ ખેડૂતોને આપણે જે કહીએ છીએ કે વજ્રઘાત સમાન છે અથવા તો બહુ તકલીફ પડશે અથવા તો પડ્યા પર પાટું છે, કેવી રીતે કહી શકીએ?
ખેડૂતને પૈડા ઉપર પાટું તમે ગણો તો પાટું છે. અને જેવી રીતે નિલેશભાઈએ વાત કરી કે રોજગારીની વાત કરી, તો હું આજે એક વાત ચોખવટ કરી દેવા માંગુ છું આ આપણી ડિબેટ ઉપરથી કે આ દેશની અંદર વધુમાં વધુ રોજગારી કોઈ આપતું હોય ને તો આ દેશની અંદર કોર્પોરેટર કરતા ખેડૂત છે. કારણ કે ખેડૂત એક એક ગામડાના, તમે ગામડામાંથી ખાલી ખેડૂતને કાઢ નાખો, ગામડા કે કોઈ બચે તો એક પણ ગામડું નહીં બચે. ગામડામાં કોઈ રોજગારી કોણ પૂરી પાડે છે? ખેડૂત છે. અને આ દેશમાં ગામડા કેટલા છે? અસંખ્ય ગામડા છે આપણે દેશની અંદર. તો એ બધા ગામડાની અંદર રોજગારી ખેડૂત જ આપે છે, કોઈ ઉદ્યોગપતિઓ કે કોર્પોરેટ કંપની વાળા કોઈ રોજગારી નથી આપતા. અને ખેડૂતની જે આજુબાજુનો વિસ્તાર છે એ બધાને ખેડૂત જ, જેવી રીતે દવાની દુકાનવાળા છે, જેવી રીતે ટ્રેક્ટરની ફેક્ટરી વાળા છે, જેવી રીતે બીજા બિયારણ વાળા છે, બધાને ખેડૂત જ રોજગારી આપે છે. એટલે ખેડૂત થકી આજુબાજુના તમે જુઓ, એક તમે નિરીક્ષણ કરજો કે ખેડૂતની આજુબાજુ વાળા જે ખેડૂતનો માલ લઈને વેચે છે વેપારી, એ પૈસાવાળો છે. ખેડૂતનો માલ લઈને જે લોકો ખેડૂત જેની પાસે દવા લે છે એ પૈસાવાળો છે. જે ખેડૂતનું ટમેટા હોય કે જે હોય કે શાકભાજી XYZ હોય, એ ખેડૂત વેચે ને જે રેકડી રાખીને વેચે એ ખેડૂત કરતા પૈસાવાળો છે. તો એક જ આ દેશની અંદર એક જ એવી વસ્તુ છે કે જે પ્રોડક્શન કરે છે, જે પ્રોડક્શન કરે છે એની પાસે કઈ પૈસા નથી, પણ જે પ્રોડક્શન કરીને સેલિંગ કરે છે જે વ્યક્તિઓ, એ પૈસાવાળા છે. તો આ રીતે ખેડૂતોનું,
ચેતનભાઈ, પ્રોડક્શન કરે એની પાસે પૈસા નથી અને એ ભાવ પણ નક્કી નથી કરી શકતો પોતાની વસ્તુના, પોતાની ઉપજના ભાવ.
હા, એટલે ભાવ બે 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 હા, એટલે હું બે
પણ મારે ચેતનભાઈ એ કેવું છે કે કૃષિ માટે જે બજેટ ફાળવવામાં આવે છે કૃષિ સંબંધિત યોજનાઓ માટે, એમાં ગયા વર્ષની વાત કરીએ 65,529 કરોડ રૂપિયાનો બજેટમાં ફાળવાયા હતા. આ કૃષિ બજેટ હવે જે રજૂ થશે એમાં પણ 5 થી 7 ટકાનો વધારો છે, એટલે રકમો તો ફળવાય છે યોજનાઓમાં.
રકમો ફળવાય છે યોજનાઓમાં, પણ તમે જે આંકડો લઈ આવો એની સામે ખેડૂતનો આંકડો જોવો. મેં તને એની પહેલા આપણે ડિબેટમાં વાત થઈ હતી કે 700 કરોડનું પેકેજ આ લોકોએ જાહેર કર્યું અને આટલા ખેડૂતોને જે ઓલો તાઉતે વાવાઝોડું કે કેવું આપણે કે હતી એના માટે પેકેજ જાહેર કર્યું. પછી આપણે ખેડૂતોનો હિસાબ કર્યો કેટલા ખેડૂતો થયા. તો પેકેજની વાતો બહુ મોટી મોટી કરી દેવામાં આવે છે, એટલે આમ પબ્લિકને એમ લાગે કે બહુ જ બધા પૈસા છે, પણ એની એમાં સંખ્યા ખેડૂતોની કેટલી છે એ કોઈ જોતું નથી, એ ગણતું નથી. પણ ખરેખર જો ખેડૂતોને અત્યારે આ દેશની તમે હમણાં વાત કરી, આ દેશની અંદર ખેડૂતો જો પૈસાવાળા થતા હોય ને આવડો બધા સમૃદ્ધ હોય એટલે ખેડૂતો માટેની સરકાર હોય, તો મેં તમને આની પહેલા પણ વાત કરી, આજે પાછી હું ડિબેટની વાત કરવા માંગુ છું. અત્યારે આ દેશની અંદર ખેડૂતોની સંખ્યા તમે જુઓ એટલે મેં તમને કહ્યું 50 વર્ષથી ઉપરના ખેડૂતો 97% છે, 3%, 3થી 5% યુવા વર્ગ છે. તો ખેતીમાં લોકો હું કામ જતા નથી? હવે 50 વર્ષની ઉંમરના જે લોકો છે એ 97%, 95% લોકો છે એ 5-7 વર્ષમાં નિવૃત્ત થઈ જાય, પછી ખેતીમાં કોણ જાય? તો ખેડૂત તો હવે ઈચ્છતો નથી પોતાના છોકરા ખેતીમાં જોડાય. હું કામે નથી ઈચ્છતો? કારણ કે ખેતીની અંદર આવક નથી રહી. ખેતી કોઈ પણ માણસ એક ખેતી કરતો હોય તો એ પોતાનું ઘર આખું અકવે એવી સ્થિતિ નથી. એના કરતા તમે ખાલી વાડીએ ખેત મજૂરી કરો ને તો એના કરતા વધારે પૈસા મળે. તમારી પાસે 10 વીઘા જમીન હોય અને તમે એ 10 વીઘા જમીનમાં ખેતી કરો એના કરતા
ચલો, બિલકુલ બિલકુલ. ચેતનજી, હું પૂછી લઉં સીધું નિલેશભાઈને.
ચેતનભાઈ, જે આપે સવાલ કર્યો, નિલેશભાઈ, તમે જુઓ કે ખેડૂત પોતે પકવે છે, મહેનત કરે છે, તો એની ઉપજ છે, એની જણસ છે, એના ભાવ એ નક્કી નથી કરી શકતું. બીજું ચેતનભાઈએ કહ્યું એમ કે વચોટિયા હોય, રેકડીવાળો હોય, એનો માલ ખરીદનારો એ ખેડૂતથી વધારે પૈસાદાર હોય, ખેડૂત ગરીબ બનતો જાય છે દિવસે ને દિવસે. બીજું, તમે નો ડાઉટ જીએસટી તમે ખાતર પર બિયારણ જીએસટી લગાવો છો, જો ખેડૂતની ચિંતા કરવા વાળી સરકાર હોય તો જીએસટી નાબૂદ કરો ને. ખેતીના સાધનો પર જીએસટી લાગેલું છે તો એ નાબૂદ કરો ને, તો ખેડૂતોનો ઉદ્ધાર થાય. તમારે તો ઉદ્યોગ પાસે પતિઓ પાસેથી પણ આ ઉઘરાવવું છે, ખેડૂતો પાસેથી પણ આ ઉઘરાવવું છે. કેવી રીતે આ ખેતી અને ખેડૂત સમૃદ્ધ બનશે?
દિલીપભાઈ, આપણે આ ગુજરાત 2002 થી 2024 અત્યારે છે, જળ અછતથી જળ સમૃદ્ધ થયું. ખેતરોમાં પાણી આ સરકાર લાવી, પાણી જ નતા તો ખેડૂતો પહેલા વાવતા હતા શું? ના, પહેલા બી આવી જ પરિસ્થિતિ હતી. આજે સરકાર ખેડૂતોના ખભે ખભે મિલાવીને એમને આગળ રાખીને એમની સાથે સહકારથી, જે રીતે મેં આપને કહ્યું કે દિવસે વીજળી આપતું ગુજરાત ભારતનું પહેલું રાજ્ય છે, જે 96% ગુજરાતના બધા જ ગામડા આવી જાય છે, 4% બાકી છે તો એ આ વર્ષે પતી હશે. જે રીતે 0% વ્યાજે આપે છે, આજે ફેન્સિંગની યોજના હોય, આજે જે ડ્રીપ ઇરિગેશનની યોજના હોય, બધી યોજનાઓ આજે તમે જુઓ કે બધા જ રાજ્યમાં તકલીફ છે, બધી જ જગ્યાએ વરસાદ પડતો હશે, બધા જ ખેડૂતો આજે સરકાર જે રીતે માવઠાની
નિલેશભાઈ, એ બધી યોજનાઓ છે ને, આ ખેડૂતોને પૂછો તો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છો, નેતા છો, આગેવાન છો, તો તમારી લાગવગ ચાલે ને. તમને ફેન્સિંગ ને પીપળા ને જે કઈ કહીએ પાણીના, મને તો બહુ એમાં ખબર નથી પડતી, પણ આ બધું એને મળે છે તાડપત્રીને. બાકી સામાન્ય ખેડૂતના હાથમાં તો કશું નથી આવતું. તમે સર્વે કરો કે તાડપત્રીઓ આપો કે પીપળા પાણીના ભરવાના આપો કે ફેન્સિંગની માટેની વસ્તુઓ આપો, ખેડૂત પાસે કશું નથી જતું.
એવું નથી.
દિલીપભાઈ, એક જ
હા,
આ પોર્ટલ
દિલીપભાઈ.
હું આવું જે કે એમનો જવાબ લઈ લઉં પ્લીઝ.
છે આપણા ત્યાં,
હા,
જે માવઠાનું થયું હોય, જે સર્વે થાય છે તો તરત જ એનું ચુકવણું થઈ જાય છે. જે રીતે કોઈ બીજો માવઠું થયું હોય તો એનું ચુકવણું સરકાર આપે છે.
અરે ક્યાં થાય છે? જૂના સર્વેના ચુકવણા બાકી બોલે છે.
જે રીતે સરકાર સહાય કરે છે, આ વખતે આખા વર્ષમાં હું આપને કહું છું ખેડૂતોને તકલીફ પડી છે, એમની તકલીફોમાં વધારો થયો હશે, પણ સરકાર પણ આજે એમને જે પ્રોત્સાહન આપે છે.
તો પતી ગયું. પછી ખેડૂતોને તકલીફ પડીને જો તકલીફમાં વધારો થયો છે તો ફરી આ ડબલ આવક કરવાની વાતો ને ખેડૂતોના હામી ને ખેડૂતોની ચિંતા કરનારને આ બધું ક્યાં આવે નિલેશભાઈ? મને એ સમજાવો. તમે જ કહો છો તકલીફમાં વધારો થયો છે, મુશ્કેલી પડી રહી છે, તો આ સરકારમાં ત્રણ ત્રણ દાયકામાં ગુજરાતના જો ખેડૂતોની પરિસ્થિતિ આ હોય તો પછી એમણે ના કહ્યું કે અમારે વિકલ્પ શોધવો પડશે ખેડૂતોએ?
હું આપને કહું છું કે જ્યારે આ સરકાર એને સહાય રૂપે એને ફૂલને ફૂલને પાંખડી, આપનો કહેવાનો મિનિંગ હું આપને કહું કે જ્યારે સમગ્ર ગુજરાતની જીડીપી ખેડૂતને આજે નુકસાન જાય છે તો 100% સરકાર કોઈ પણ રાજ્યની સરકાર નહીં આપી શકે. આ સમજવા જેવી વસ્તુ છે. પણ સરકાર એને બીજા પાક માટેની એક સહાય રૂપી એને એક ખભે ખભે મિલાવીને સરકાર એની સાથે પડખે ઉભા રહી છે. તો ખેડૂતને પણ, ખેડૂત છે તો આપણે છીએ, ચૂકી વસ્તુ છે. ખેડૂતો આવશે નહીં તો તમે હું શું ખાઈ શકીશું?
જે કે પટેલ, કેટલી બધી સરસ વાતો છે.
સરકાર બધા જ પ્રયત્ન કરે છે એનો વિકલ્પ.
તમે જુઓ કે ખેડૂત માટે સરકાર ઘણું બધું કરે છે.
જી.
જીડીપીમાં એમણે કહ્યું ખેડૂત છે તો આપણે છીએ ને, આ સરકાર ખેડૂતની ચિંતા કરી રહી છે. દિવસે વીજળી આપનાર ગુજરાત રાજ્ય પહેલું છે.
પછી નલ સે જલ 100% યોજના પૂરી થઈ છે. આ સરકાર બધું ખેડૂતો માટે તો કરે છે ને બીજું કે મેં કહ્યું એમ કે એગ્રી ઇનપુટ્સ પર લાગતા જીએસટીમાં પણ હવે આવનારા દિવસોમાં તમે માંગ કરો તો ઘટાડો થશે યાર.
દિલીપભાઈ, ખેડૂતોને વીજળી આપી, પાણી આપી, અને હું તે માનું કે મોટર કાર ને બધું આપ્યું, પરંતુ ખેડૂતને આઉટપુટની સામે ઇન્કમ વધી નથી, ઇન્કમ ઘટી છે.
હમ
એટલે ખેડૂતોને સવલત આપી અને શું ખેડૂતો પાસે ગધા વેતરું કરાવડાવવા માંગે આ સરકાર? તમને હું મારા ત્યાં આવી જાઉં, હું સૂટ આપીશ, બૂટ આપીશ, મારા ત્યાં ખેતી કરો અને તમને બે પૈસા બચે એવો નહીં રહેવા દઉં, તો તમે મારા ત્યાં કામ કરશો? તો આ દેશનો ખેડૂત શા માટે કામ કરે? ખેડૂતની નંબર ઓફ ઇન્કમ સોર્સિસ કેટલી ટકા રહી એ બોલે. તમે આપ્યું એની સામે છીનવી કેટલું લીધું? 60,000 ટ્રેક્ટરમાં સબસિડી આપવામાં આવે દિલીપભાઈ, અને 75,000 રૂપિયા જીએસટી લેવામાં આવે. અને સબસિડી તો રેન્ડમલી 100એ 10-12 ખેડૂતને સબસિડી આપવામાં આવે, પણ 100એ 100% ખેડૂતોની પાસે જીએસટી તો વસૂલ કરવામાં આવે. કથની અને કરણીમાં જે ભાઈ વાત કરતા હતા, તો ધાંગધ્રા તાલુકામાં સર્વે ખોટો થયો. અમે દિલીપભાઈ આરટીઆઈ કરી, આરટીઆઈમાં અમે સર્વે સીટની માંગણી કરી, ખોટો અમને આરટીઆઈમાં જવાબ આપ્યો અને અત્યારે અમે અપીલ કરી છે.
હમ
સર્વે કર્યું, સર્વે કર્યું, એક પણ જિલ્લાની સર્વે સીટ જાહેર કરી દે. સરકાર ક્યાંક ને ક્યાંક સર્વે થી લઈ અને કાગળિયાને આંકડામાં ગોલમાલ કરી રહ્યા. અને હમણાં જે તમે વાત કરી,
જે કે પટેલ, એવું તો ના કહી શકાય કે કશું મળ્યું જ નથી. સર્વે થાય છે, સહાય ચૂકવાય છે, જે કંઈ ચૂકવાય છે, પણ એવું તો નથી કે બિલકુલ બધું અમક ચાલે છે.
નહીં નહીં નહીં, હું તમને કહું, વાલા દવલાની નીતિ હાલે હે, વાલા દવલાની નીતિ હાલે હે. કેસરીયો ખેસ હું અત્યારે પહેરી લઉં તો મારી અત્યારે બધી ફેસિલિટી મળે. આ હું સાબિત કરીને દઉં કે ધાંગધ્રા તાલુકાના 64 ગામડા, 64 ગામડામાં 4 ગામને સંપૂર્ણ સહાય મળી, અમુક ગામમાં 20 ખેડૂતને મળી, અમુક ગામમાં 6 જ કાર્યકર હશે તો 6 જણાને મળી.
હમ
અને આ બાબતના સત્ય આંકડા ગોતવા માટે અમે આરટીઆઈ કરીએ, અરજી કરીએ અને કોઈ સત્ય પેપરો બહાર પાડવામાં આવતા નથી. આ આપના માધ્યમ થકી બોલું, gujaratnews જેવા વિશ્વસનીય માધ્યમ થકી બોલું.
હમ
બીજી વસ્તુ કે અત્યારે માની લો ટપક પત્તી સ્પેશિયલ 2-4 કંપની પાસેથી માલ લ્યો તો એમાં સબસિડી, અને જે સબસિડીમાં નથી એ જ કંપનીનો માલ તમે સબસિડી વગર લ્યો તો સબસિડીમાં જેટલો ફાયદો થાય એથી સસ્તી તો વગર સબસિડીની કંપની આપી રહી છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાતના ખેડૂતોના નામનું કે દેશના ખેડૂતોના નામનું બજેટ ક્યાંક ઉલટા રસ્તે જાય. દિલીપભાઈ, 2 જ સેકન્ડ લઈશ.
હમ
કે સરદાર જગજીતસિંહ ડલ્લેવાલજી એમએસપી ગેરંટી બાબતમાં 51 દિવસથી અનશન ઉપર છે, આજ 52મો દિવસ છે, દિલ્હીની બાજુમાં છે, હજુ સરકારે એની ખબર સુદ્ધા નથી લીધી.
હમ
આ ખેડૂતોની પરિસ્થિતિ છે. એમની માંગ કઈ માંગ છે ખબર છે દિલીપભાઈ? કે મોદી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે મોદી સાહેબે મનમોહનસિંહને કીધેલું કે મારા દેશના ખેડૂતો માટે એમએસપી ગેરંટી હોવી જોઈએ, અને એ જ માંગ ઉપર છે.
હમ
અને અત્યારે આ સરકાર ખેડૂતની વાત સાંભળવા તૈયાર નથી. આથી દુઃખની બાબત બીજી હોઈ શકે.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. ચેતનભાઈ, સવાલ એ છે કે માની લો કે બિયારણ પર અલગ અલગ દરે જે ખાતર પર જીએસટી વસૂલવામાં આવે છે, સાથે જ જેમ જે કે પટેલે કહ્યું એમ કે સબસિડી 60,000ની મળે ને 75,000 સામે જીએસટી ના ઉઘરાઈ લેવામાં આવે, ખેતીના સાધનો પર જીએસટી લગાવવામાં આવે, તો કોંગ્રેસની ફરજ નથી કે આ બધું ઉજાગર કરીને ખેડૂતોના પડખે રહીને આ જીએસટી નાબૂદ કરાવે?
કોંગ્રેસની ફરજ છે, સાચી વાત છે, પણ અમે તો ઘણી વખત જે મગફળીના કૌભાંડ હોય, બારદાન કૌભાંડ હોય, આ બધા જેટલા કૌભાંડ કરે, મરચાના કાંડના કૌભાંડ કરે છે ખેડૂતના, એટલે અમે ખુલ્લા હર વખતે કિસાન કોંગ્રેસ દ્વારા ખુલ્લા કરવામાં આવ્યા છે અને કૌભાંડ વિશે આખી માહિતી પણ આપવામાં આવી છે. પણ આ લોકો ધીરે ધીરે જે મુખ્ય કરતા વર્તા હોય છટકી જાય છે અને કોઈ સજા કરવામાં નથી આવતું. અમે તો અમારું કામ દર વખતે કરીએ છીએ.
હમ
પણ બીજી વાત એ છે કે ખેડૂતોને ફરતી બાજુથી આ લોકોએ એટલે તેમણે વાત કરી એમના નિલેશભાઈએ કે અમે આટલી એટલી સબસિડી આપી છે, અમે ખેડૂતોને પાણી આપે છે. મારો એક જ પ્રશ્ન છે, એક નાનો એવો, કે એટલા વર્ષમાં તમે કેટલા ડેમ બનાવ્યો? એક ડેમ બનાવ્યો, મને ખાલી એક ડેમ ગણાવો. તમે પાણી કેવી રીતે આપો?
હમ
તમે ડેમ નથી બનાવ્યો એક. પછી બીજી વાત, સરકારે એમ કહે છે ખેડૂતોને એમ પડખે ઉભા રહી છે, તો સબસિડી જે કોંગ્રેસની વખતથી સબસિડી ચાલુ છે અત્યારે. તમે અમુકનો જીએસટી નાખ્યો ટ્રેક્ટરમાં, જે કે ભાઈ કીધું જીએસટી નાખ્યો. બીજી વાત કે ખેડૂતોને અમે સુવિધા આપી છે. તમે એક નાનો દાખલો તમને આપું. કોઈ એક ગામ હોય, જે કે ભાઈ કીધું એની પર દાખલો હોય, કોઈ એક ગામ હોય અને એમાં મકાન હોય, ફરતી બાજુ તમે રોડ બનાવી દો, ગટર બનાવી દો, આમાં એકલા રસ્તા બસ્તા બનાવી દો, પણ જે ઘરમાં રહેતો એ વ્યક્તિને કમાણીનો સ્ત્રોત કોઈ ન આવે તો એને એની સુવિધાનો મતલબ હું? એવી રીતે ખેડૂતોને તમે સુવિધા ખાલી આપો, પણ એની કમાઈ જે છે મુખ્ય, જે એમએસપી ગેરંટી કાનૂન જે કે ભાઈ જે વાત કરી એ લાવે આ લોકો, તો ખેડૂતોને ભાવ પૂરતા પ્રમાણમાં મળે તો ખેડૂત સતત થવાનો છે. તો સરકારની કઈ જરૂરત નથી કોઈ સુવિધાની.
હમ
ખેડૂતોને પોતે સતત થઈ જાય તો સરકારની કઈ જરૂર નથી. એમએસપી ગેરંટી કાનૂન જો આ લોકો લાવી શકે અને ખેડૂતોને પોતાના ભાવ નક્કી કરવાનો એક મોકો મળે અને ખેડૂતોના ભાવ અગાઉથી નક્કી થઈ જાય તો ખેડૂતો પોતાનું વાવેતર અગાઉ નક્કી કરી શકે. પણ એટલે મને ખબર નથી પડતી કે એમએસપી ગેરંટી કાનૂન લાવવામાં સરકારને તકલીફ શું છે.
ચલો
તકલીફ મને એ લાગે છે, તકલીફ એ છે સરકારને કે આ લોકોના જે વેપારીઓ છે, મોટા મોટા જે ઉદ્યોગપતિઓ છે, એને ખેડૂતોના ખાતામાંથી પૈસા કમાવા છે, એનો ગેપ ઘટી જાય છે, એટલા માટે સરકાર એમએસપી ગેરંટી કાનૂન લાવતી નથી.
ચલો ચલો. હમ ના, પર ચલો વિચાર કરીએ કે સરકારે જે વચન આપ્યું છે કે ભાઈ 2022 સુધી ખેડૂતોની આવક બમણી થશે, તો ખેડૂતોનું કહેવું છે તો બમણી નથી થઈ, પણ ખેડૂતોની એક માંગ એ પણ છે કે અમારી પાસેથી જેટલું ઉઘરાવવામાં આવે છે ને સરકારમાં ટેક્સ પેટે જીએસટી કે જે કંઈ બીજું કંઈ ગણીએ, એ જ જો ખેડૂતો પાછળ વાપરવામાં આવે ને તોય પૈસા વધે અને ખેડૂતોની આવક પણ વધે ને ખેડૂતોને બધી સવલતો પણ વધે. પણ નિલેશભાઈએ કહ્યું કે 50% ખાતર આપણે આયાત કરવું પડે છે, ડોલર મજબૂત થાય છે, રૂપિયો ગગડતો જાય છે. યુદ્ધનું પણ એમણે કારણ ગણાવ્યું અને ડીએપી ને યુરિયા ખાતરના વિકલ્પોની પણ એમણે વાત કરી. બીજું કે સબસિડી વધારવામાં આવી છે એ પણ વાત કરીને દિવસે વીજળી આપતું ગુજરાત પહેલું રાજ્ય છે, આ પણ નિલેશભાઈએ વાત કરી. પણ જે કે પટેલે જે કહ્યું એ કે ઇફકોનો એક લેટર છે સાબિત કરે છે કે ખેડૂતો ટેક્સ ભરે છે, ખેડૂતો જીએસટી ભરે છે એ સાબિત થયું છે અને કંડલા ડીએપીના ભાવ વધ્યા નથી તો પછી આ ભાવ કઈ રીતે વધ્યા? એક સવાલ એમણે એ પણ ઉઠાવ્યો છે કે કહ્યું કે સરકાર ખેડૂતોને ગુમરાહ કરે છે. 2017માં કહ્યું હતું કે આવક બમણી કરીશું, 2025 આવી ગઈ, ખેડૂતો પણ રોજગારી આપે છે, એમ કહેતા ઉદ્યોગો જ રોજગારી આપે છે, તો સૌથી વધુ રોજગારી ચેતન ગઢિયાએ પણ કહ્યું કે રોજગારી ખેડૂતો આપે છે અને સાથે કોર્પોરેટ કરતા પણ વધારે રોજગારી ખેડૂતો આપે છે. બીજી વસ્તુ કે જે એમણે વાત કરી કે પેકેજની વાતો મોટી થાય છે, પરંતુ એ પેકેજ સામે ખેડૂતોની સંખ્યા કેટલી, કેટલા ખેડૂતોને તમે આ પેકેજની સહાય મળી છે અથવા સહાય મળી છે એ પણ જોવું જોઈએ. 50 વર્ષની ઉપર 95 થી 97% ખેડૂતો અત્યારે કામ કરે છે. એટલે કિસાન કોંગ્રેસના જે ચેતનભાઈએ કહ્યું કે 2-5%, 7% જુવાનિયાઓ છે, માની લો કે 20 વર્ષ પછી શું થશે? એટલે બહુ જ એક ગંભીર સવાલ છે અને એના જવાબ પણ ક્યાંક મેળવવા પ્રયત્ન કરવો પડશે. પણ ચોક્કસ સરકાર જ્યારે ખેડૂતોની હામીને ચિંતા કરનારી કહે છે તો ખેડૂતોની નાની નાની બાબતો ઉપર ધ્યાન આપવામાં આવે. બજેટ રજૂ થવાનું છે, નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ રજૂ કરે છે ત્યારે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા જે 3 લાખ છે, ખેડૂતોનું કહેવું છે કે 5 લાખ થાય. પછી એગ્રી ઇનપુટ્સ પર જે જીએસટી લાગે છે એમાં ઘટાડો તમે કરો, તમે સબસિડી પ્રોપર આપો અને કૃષિ સંબંધિત યોજનાઓ છે એમાં બજેટમાં વધારો કરો તો ખેડૂતોને થોડો ફાયદો થશે. જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં સરકાર કયા પ્રકારની એક્શન લે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. NILESH SOLANKI, Chetan Gadhiya, J.K. Patel ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, આ એક સવાલનો જવાબ લેવાનો પ્રયાસ કર્યો ક્યાંક કે જો ખાતરના ભાવમાં વધારો થતો હોય તો ખેડૂતોની જણસના ભાવમાં વધારો ક્યારે? ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.